રીલિંગ સાઈડ
રીલની ફરતી સાઈડમાં બધા આવી જાય અને બધા મિત્રો ત્યાં જોવે, જેથી કરીને બધા લોકોને અ, નિહાળવા મળશે. અ, ખૂબ સરસ એક નવી technology છે અને ટેકનોલોજીનો જે ડ્રોનનો ડેમો છે.
છે જે દસ લીટર ટેન્ક કેપેસિટી છે અને ચાર એની નોઝલ આવે અને આઠ મિનિટમાં એક એકરની દવા છાંટી શકે. એટલે એટલે એક દિવસની અંદર પંદરથી વીસ એકરનું કામ ઇઝીલી ખેડૂત કરી શકે અને
જઈ રહ્યા છે તો બધા મિત્રો થોડી વાર રીલની ફરતી સાઈડમાં બધા આવી જાય અને બધા મિત્રો ત્યાં જોવે, જેથી કરીને બધા લોકોને અ, નિહાળવા મળશે.
રીલિંગ સાઈડ
અ, ખૂબ સરસ એક નવી technology છે અને ટેકનોલોજીનો જે ડ્રોનનો ડેમો છે, તો બધા ફરતી સાઈડ રીલમાં આવી જાય.
આપણે ડ્રોનની માહિતી માટે આપણે સવિશેષ આપણે જે આ જે લેન્ડિંગ કઈ રીતે થાય છે, કઈ રીતે જે ફ્લાઇંગ કરશે, એની વધારે સવિશેષ માહિતી માટે આપણે આમની સાથેથી માહિતી મેળવીએ.
હા, મારું નામ નીરવ સુથાર છે. વિશ્વકર્મા એન્જિનિયરિંગ કંપનીમાંથી બિલોંગ કરું છું અને અમે અત્યારે જે ડેમો આપી રહ્યા છે, એગ્રીબોટ કંપનીનું એમએક્સ સિરીઝનું ડ્રોન છે, જે દસ લીટર ટેન્ક કેપેસિટી છે અને ચાર એની નોઝલ આવે અને આઠ મિનિટમાં એક એકરની દવા છાંટી શકે. એટલે એક દિવસની અંદર પંદરથી વીસ એકરનું કામ ઇઝીલી ખેડૂત કરી શકે અને સારામાં સારું રિઝલ્ટ મળે, પ્લસ પાણીની બચત થાય, પ્લસ તમારા જમીન પર અનનેસરી દવા વધારે પાણી નાખવાથી જાય છે, એ એનાથી જમીનને જે નુકસાન થાય છે એનાથી પણ બચી શકાય. તો અત્યારે આપણે લાઈવ નિહાળીશું કે ડ્રોન કેવી રીતના ઉડે છે અને કેવી રીતના એ આગળ જાય છે, કેવી રીતના એ પાણીનો છંટકાવ થાય છે. અને સવિશેષ મેઇન વસ્તુ તો એ પણ જણાવવાની કે આયોટેક જે કંપની છે એના અમે ગુજરાતના સુપર ડિસ્ટ્રીબ્યુટર છે, એટલે એને સેલિંગનું, સર્વિસનું, સ્પેર પાર્ટ અને એની ટ્રેનિંગનું પણ કામ એ લોકો કરીએ છીએ. તો તમને શું છે કે કોઈ પણ ખેડૂત ખરીદે છે તો એને ક્યાંથી સર્વિસ મળશે, ક્યાંથી ટ્રેનિંગ મળશે, એની કોઈ ઝંઝટ નથી. બધું જ આપણા ગુજરાતી લેંગ્વેજમાં, લોકલ લેંગ્વેજમાં અમે બધું સમજાવીએ છીએ અને સારામાં સારી રીતના કસ્ટમર કામ કરે એ અમારી ભાવના છે. તો હવે આપણે જોઈશું કે ડ્રોન કેવી રીતના ફ્લાય થાય છે.
એક સારી એવી technology છે. સાથે કહી શકાય કે અત્યારની સરકાર પણ પ્રેરણા આપી રહી છે કે આ ડ્રોનની મદદથી તમે છંટકાવ કરો, જેથી કરીને ખેતી ખર્ચ, સમય અને તમે પોતાનો જે અત્યારના જે મજૂરના પ્રશ્નો છે એ તમે હલ કરી શકો. તો આ રીતે જે જો પોતાનું ડ્રોન પોતાનું કામ કરી રહ્યું છે. આ એક લાઈવ ડેમો તરીકે આપણી કૃષિ ગુજરાત ચેનલ તરફથી પ્રયાસ કરવામાં આવ્યો છે. તો આ પોતાનું ડ્રોન છે એ પોતાનો છંટકાવ કરી રહ્યો છે. જોઈ શકો છો તમે, દસ લીટર કે કેપેસિટી વાળું દવા છંટકાવનું ટેન્ક છે. અદ્ભુત રીતે એકદમ કહી શકાય કે એક સીધી રીત સીધી રીતે પણ ચાલી રહ્યું છે. તમે જે રીતે મોમેન્ટ આપો છો એ રીતે એ જઈ રહ્યું છે. જે એરિયા કવર કરવો છે તમારે એ પણ આમાં મેપિંગ દ્વારા થી એ દવા છંટકાવ ઉપરથી નીચેથી પોતાના અંતરે પાકની જરૂરિયાત મુજબ દવાનો છંટકાવ વધારે ઓછો એકદમ અદ્ભુત રીતે લાઈવ નિહાળી રહ્યા છો તમે કે કઈ રીતે આ ડ્રોન કામ કરી રહ્યું છે, કઈ રીતે દવા છંટકાવ કરી રહ્યો છે.
હા, શું નહીં જઈ નહીં, એ બાજુ નહીં વાળતો, સીધું જવા દો.
આ એક કંપની દ્વારા અદ્ભુત પ્રયાસ તરીકે આપણે કૃષિ ગુજરાતના ચેનલ તરફ એમની સવિશેષ કહી શકાય એ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, કઈ રીતે નોઝલ કામગીરી કરી રહી છે, કઈ રીતે અપ એન્ડ ડાઉન થઈ રહ્યું છે અને વિશાળ કેપેસિટી દ્વારા બેટરી કેપેસિટી અને ઓછા સમયની અંદર વધુ
ઉપરથી નીચે લાવતો એવું ઉતારો.
ખેતી એરિયા કવર કરીને દવાનો છંટકાવ કરી રહ્યો છે.
એટલે કે.